લોકસભા ચૂંટણીનું પરિણામ 4 જૂનના રોજ જાહેર થશે. રાજ્યમાં 26 લોકસભા બેઠક પર કોંગ્રેસ અને ભાજપને કેટલી સીટ મળશે તે 4 જૂનના રોજ સ્પષ્ટ થશે. ત્યારે સુરતમાં આવેલા કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ એક્ઝીટ પોલ વિશે નિવેદન આપ્યું હતું. લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા કોંગ્રેસના નેતા અને આણંદ લોકસભા સીટના ઉમેદવાર અમિત ચાવડા સુરતની મુલાકાતે હતા. અમિત ચાવડાએ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓની મુલાકાત લઈ આગળની રણનીતિ અંગે ચર્ચા કરી હતી. અમિત ચાવડાએ સંગઠનના આગેવાનની મુલાકાત લઈ મીડિયાને પ્રતિક્રિયા આપી હતી. અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે દેશમાં પરિવર્તનની લહેર જોવા મળી રહી છે. દેશમાં પરિવર્તનની શરૂઆત ગુજરાતમાંથી જ થશે. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનને લોકોએ સારો આવકાર આપ્યો છે. દેશમાં પણ 4થી જૂને બધાને ખ્યાલ આવી જશે. એક્ઝીટ પોલ ગમે તે કહેતા હોય, પરંતુ 4થી તારીખે ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી માટે સમગ્ર રાષ્ટ્રમાં મતદાન પૂર્ણ થયું છે અને આવનારી 4 તારીખે પરિણામ એટલે કે લોકોનો જનાદેશ બહાર આવવાનો છે. પણ પહેલા ફેઝથી શરૂઆત કરીને છેલ્લા ફેઝ સુધી આખા દેશમાં તમામ જગ્યાએ આપણે જોયું છે કે આ વખતની ચૂંટણી કોઈ રાજકીય પક્ષો કરતાં આ દેશની સામાન્ય જનતા લડી રહી હોય એવું સ્થિતિનું નિર્માણ બધે જ જગ્યાએ થયું છે. એટલા માટે કે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી તો પ્રજા ત્રસ્ત હતી જ, પણ આ દેશમાં લોકશાહી બચાવવા માટે, દેશના લોકોના બંધારણીય હકોના રક્ષણ માટે, બંધારણ બચાવવા માટે, લોકો દેશને બચાવવા માટે સ્વયંભૂ આગળ આવીને આખી ચૂંટણી લડ્યા પણ છે અને મતદાન પણ કર્યું છે. એક્ઝિટ પોલમાં જે પણ બતાવવામાં આવતું હોય, પણ જમીની હકીકત આ વખતે ખૂબ જુદી છે. સરકાર સામે લોકોની નારાજગી ખૂબ હતી અને એ નારાજગી પરિવર્તન રૂપે મતમાં પણ પરિવર્તિત થઈ છે. ત્યારે આપ સૌ જોશો કે 4 તારીખે ગુજરાતમાં પણ 26માંથી બહુમતી બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનને લોકોના આશીર્વાદ મળવાના છે અને એ જ રીતે સમગ્ર દેશમાં પણ ન ધારેલા પરિણામ આવશે. અને 2004માં જેમ ફીલ ગુડ અને ઇન્ડિયા શાઇનિંગના નારાને લોકોએ જાકારો આપ્યો હતો અને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી, એ જ રીતે 2024માં પણ બધા જ સામ દામ દંડ ભેદની રાજનીતિને જાકારો આપી અને દેશના લોકો ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનાવવા જઈ રહ્યા છે. અને એનો જનતાનો ચુકાદો, જનતાનો એક્ઝિટ પોલ 4 તારીખે આપણે બધા જોઈશું.
2004માં પણ ન ધારેલી રીતે 26માંથી બહુમતી, એટલે કે 11 બેઠકો, 12 બેઠકો સાથે ગુજરાતમાં લોકોના કોંગ્રેસને આશીર્વાદ મળ્યા હતા અને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી. 2024માં પણ તમે જોશો તો 25માંથી બહુમતી બેઠકો પર પ્રજાના આશીર્વાદ ઇન્ડિયા ગઠબંધનને, એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને મળવા જઈ રહ્યા છે અને ગુજરાતથી જ પરિવર્તનની શરૂઆત થશે અને આખા દેશમાં પરિવર્તન થશે.
Bureau report, S24 news, Surat.